પીસીબી પોલીસ દ્વારા હરિયાણાથી મંગાવેલ વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને પકડી પાડી અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. ઉત્તરાયણ પર્વ અમદાવાદ શહેરમાં દારૂની રેલમછેલ કરવા હરિયાણાથી મંગાવેલ વિદેશી દારૂનો જથ્થો પીસીબી પોલીસે ઝડપી પાડી બે ઈસમોની ધરપકડ કરી બે વોન્ટેડ. ઉત્તરાયણ પર્વમાં દારૂની રેલમછેલ કરવા બુટલેગરો સક્રિય બન્યા છે અને શહેરમાં વિદેશી દારૂ જથ્થાને પોલીસની નજરથી બચાવી શહેરમાં ઘુસાડવા માટે બુટલેગરો અવનવા પેંતરા અપનાવી રહ્યા છે. ત્યારે વડોદરા પીસીબી પોલીસે બાતમીના આધારે કન્ટેનર ટ્રકમાં વડોદરા થઈ અમદાવાદ લઈ જવામાં આવી રહેલ રૂપિયા 9.7 લાખની કિંમતના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીની ધરપકડ કરી હરણી પોલીસ મથક ખાતે ગુનો નોંધી અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા પીસીબી પોલીસને બાતમી મળી હતી કે એક અશોક લેલેન્ડ કન્ટેનરમાં હરિયાણાથી વિદેશી દારૂની મોટી માત્રામાં જથ્થો ભરી રવાના થયેલ છે, જે આજરોજ વહેલી સવારના વડોદરાની ગોલ્ડન ચોકડી થઈ અમદાવાદ તરફ જનાર છે. જે બાતમીના આધારે વડોદરા પીસીબી પોલીસની ટીમ ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી ઊભી હતી. દરમિયાન બાતમી આધારિત અશોક લેલેન્ડ કન્ટેનર આવતા પોલીસે તેને કોર્ડન કરી ઊભું રાખ્યું હતું. વડોદરા પીસીબી પોલીસે અશોક લેલેન્ડ કન્ટેનર ચાલક તેમજ ક્લીનરની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળતા બંનેને સાથે રાખી કન્ટેનરના પાછળના ભાગે તપાસ હાથ ધરતા મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા હરિયાણાના રાકેશ રામફલ ધાણક અને ન્યૂ દિલ્હીના ધર્મેન્દ્ર રામપાલ શર્માની અટકાયત કરી કન્ટેનરમાંથી વિદેશી દારૂની પેટીઓ બહાર કાઢી ગણતરી કરતા અલગ અલગ બ્રાન્ડની કુલ રૂપિયા 13,39,200ની કિંમતના વિદેશી દારૂ મળી આવ્યો હતો. પીસીબી પોલીસે હરણી પોલીસ મથક ખાતે ગુનો નોંધાવી દારૂનો જથ્થો મોકલનાર હરિયાણાના સુરેશ સિસરામ શર્મા પંડિતજી અને દારૂનો જથ્થો મંગાવનાર નડિયાદને અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા 23,55,980ની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.